ગુડ મોર્નિંગ મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું ધોરણ 5 આસપાસ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવે છે તેના પ્રશ્નો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, પૃથ્વી કોની આસપાસ ફરે છે? તમે ચિત્રમાં જોઈ શકો છો, એક બાજુ સૂર્ય દેખાય છે અને પૃથ્વી છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. ચાલો, પ્રશ્ન નંબર 2, નીચે આપેલા જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? પહેલું મગ, વાલ, ચણા, ઘઉં, ચણા, ચોળી, ઘઉં, બાજરી, મકાઈ કે મેથી, બાજરી અને મગ? મિત્રો, ઓપ્શન સી જુઓ, બધા જ અનાજ છે, ઘઉં, બાજરી અને મકાઈ. તો જવાબ આવશે ઓપ્શન સી. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવવામાં આવે છે? મિત્રો, અથાણું બરાબર, ગાજર, કેરી, ગુંદા કે તમામ? તમે જાણો છો ગાજરનું પર અથાણું હોય, કેરી અને ગુંદાનું પર અથાણું હોય. તો આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલા તમામનું અથાણું બનાવવામાં આવે છે. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 4, પાણી એ કઈ સંપત્તિ છે? જો મિત્રો, કૃત્રિમ, વૈજ્ઞાનિક, કુદરતી કે માનવ સર્જિત? તમને ખબર છે પાણી એ કુદરત દ્વારા આપણને વરસાદ દ્વારા પ્રાપ્ત થાય છે, બરાબર, ભૂગર્ભ જળ જમીનમાંથી પ્રાપ્ત થાય છે, એટલે કુદરતી સંપત્તિ છે. ઓપ્શન સી આવશે આમાં, પાણી એ કુદરતી સંપત્તિ છે. ચાલો, પ્રશ્ન નંબર 5, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? A Bhuj, B Rajkot, C Junagadh કે ડી વડોદરા? તમે આ પાઠમાં ભણી ગયા છો કે ઓપ્શન સી જુનાગઢમાં ઉપરકોટનો કિલ્લો આવેલો છે. ચાલો, ચાર રસ્તા પર કઈ સિગ્નલ લાઇટ થતાં વાહનો થોભી જાય છે? તો મિત્રો, તમને ખબર છે ત્રણ રંગની લાઇટ હોય છે, લીલી, લાલ અને પીળી. તો મિત્રો, જો આમાં લાલ લાઇટ થાય તો વાહનો થોભી જાય છે. આનો જવાબ આવશે ઓપ્શન લાલ, બરાબર. સૂર્ય કુકર પ્રકાશમાં ખીચડી રાંધવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો તમને ખબર છે ખીચડી રાંધવા માટે સૂર્ય કુકરમાં ઓપ્શન ડી સૂર્ય કુકરનો જ ઉપયોગ થાય છે, ચિત્રમાં જોઈ શકો છો. ચાલો, પ્રશ્ન નંબર 8, બકરીના લાંબા સુવાળા વાળમાંથી કઈ શાલ બનાવવામાં આવે છે? કચ્છી શાલ, રેશમી શાલ, પશ્મિના શાલ કે ઊન શાલ? તો મિત્રો, તમે જાણો છો આનો જવાબ આવશે ઓપ્શન સી પશ્મિના શાલ, જે જમ્મુ કાશ્મીર કે એ બાજુ બકરીઓમાંથી બનાવવામાં આવે છે, ઊનમાંથી. નીચેનામાંથી ખેતી સંબંધિત તહેવાર કયો છે મિત્રો? તો ચાલો જો, ઓપ્શન એ સંવત્સરી, રક્ષાબંધન, પોંગલ કે ભાઈબીજ. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી પોંગલ. જ્યારે ધાન પાકી જાય છે ત્યારે પોંગલનો તહેવાર મનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, માછલી શાના વડે શ્વાસ લે છે? મિત્રો, તો તમને ખબર છે માછલી ચૂઈ અથવા તો ઝાલર વડે, બરાબર. માછલી મોઢું ચૂઈ વડે, નાક વડે કે ચામડી વડે? તમને ખબર છે માછલી શાના વડે શ્વાસ લે છે? ચૂઈ અથવા તો ઝાલર વડે શ્વાસ લે છે. તો મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચાડો. અસ્તુ.